સંજયભાઈ એન ચૌધરી. અમે આજ ડેરા ગામથી બહોળી સંખ્યામાં દૂધ ગ્રાહકો સાથે પાલનપુર રજિસ્ટ્રાર ઓફિસે આવેલા હતા. ડેરા ગામ દૂધ મંડળીમાં મોટા પ્રમાણમાં ઉચાપત થયેલી હોવાથી સાહેબને ફરિયાદ આપવા માટે અમે આવેલા હતા. ડેરા ગામમાં બે હજાર ઓગણીસથી ચોવીસ દરમિયાન ડેરીનું કોઈ મકાન બનેલું નથી, પરંતુ મંત્રી, ચેરમેન એમના મળતિયા માણસો માણસો દ્વારા મોટી ઉચાપત, છવ્વીસ લાખ રૂપિયાની ઉચાપત મકાન પેટે કરવામાં આવેલ છે. ડેરા ગામમાં આરટીઆઈ માહિતી મુજબ બાવીસ ત્રેવીસના વર્ષમાં ડેરા ગામનો દૂધ વધારો એમણે ચૌદ કરોડ ચૌદ કરોડ ચુમ્માળીસ પિસ્તાળીસ લાખ એક્યાસી હજાર પાંચસો અગિયાર થાય છે, તેની જગ્યાએ ચૌદ કરોડ રૂપિયા ફાળવ્યું છે. આમ એક લાખ ચાર હજાર સાતસો સાઠની ઉચાપત કરેલી છે. આરટીઆઈ માહિતી મુજબ લાઇટ બિલમાં બે હજાર ત્રેવીસ ચોવીસનું એમને નવ લાખ સાતસો બોતેર રૂપિયા ઉધારવામાં આવ્યા છે, જ્યારે આઠ લાખ પિસ્તાળીસ હજાર બસો ઓગણસાઠ થાય છે, એમાં પંચાવન હજાર પાંચસો ત્રણ રૂપિયા એક વર્ષની ઉચાપત કરેલી છે. બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં લાઇટ બિલ સાત લાખ બાસઠ હજાર સાતસો સિત્તેર રૂપિયા ઉધારવામાં આવેલું છે, જ્યારે લાઇટ બિલ સાત લાખ અને સુડતાલીસ હજાર રૂપિયા જ થાય છે, તેમાં પણ મોટી ઉચાપત કરેલી છે. બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં ડેરા દૂધ મંડળીનું લાઇટ બિલ છ લાખ એંસી હજાર ઉધારવામાં આવ્યું છે, જ્યારે લાઇટ બિલ પાંચ લાખ ને અઠ્ઠાણું હજાર રૂપિયા જ થાય છે, એમાં પણ મોટી ઉચાપત કરવામાં આવી છે. ડેરીમાં બટાકાના બિયારણમાં પણ અગિયાર લાખ સાઠ હજાર જેટલી મોટી ઉચાપત કરવામાં આવેલી છે. ડેરીમાં બળતણ બળતણ તરીકે ડેરીમાં બે લાખ સાઠ હજાર રૂપિયામાં ડેરા ગામમાં બળતણ તરીકે ઉચાપત કરવામાં આવેલી છે. એવી વિવિધ બાબતોમાં, ઘણી બધી બાબતોમાં મોટી, આમ કરોડો રૂપિયાની ઉચાપત ડેરા આવેલી, જેની જેની ફરિયાદ આપવામાં આવ્યા છે. સાહેબ દ્વારા ઠોસ તપાસ થાય અને એમના વિરુદ્ધ કાર્યવાહી થાય અને એમના પદમાંથી બહિષ્કાર કરવામાં આવે.